ત્યારબાદ લોક ડાયરાને આગળ વધારતા વિનંતી કરીશ હાસ્ય કલાકાર ઘનશ્યામભાઈ કળથિયાને તાળીઓના નાદ સાથે એમને વધાવશું.
અને આમ જો પાછળ બેઠા ને હવે આગળ વ્યા જાઓ, ડાયરો હવે ચાલુ થાય. આનંદ કરાવી દો આજ સાવલિયા પરિવારને. સાહેબ, સાવલિયાના લેટ તો મેં બહુ વાપર્યા. આખા ભારતમાં સાવલિયાનું નામ હતું હો સાહેબ. સાવલિયા લેટ, સાવલિયા સગડી, બહુ લેટ વાપર્યા અમે. અને અમારે હમણાં સતુર કાકા આવ્યા હતા સાહેબ. હેંથળીમાં કાર્યક્રમ હોય એટલે સતુર કાકા મને બુક કરે જ છે સાહેબ. એક ફેર સતુર કાકાને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ. અને એમના બે દીકરા અમારે ઘનશ્યામભાઈ અને ભરતભાઈ, રામ સેતુ એ બસનું ખાલી હું તમે બુક કરાવી ને તો એ પાંચ ફેર તો રામનું નામ બોલવી, રામ સેતુ આવી કે ન આવી, રામ સેતુ આવી કે ન આવી. સાહેબ એક ફેર બે ભાઈને જોરદાર તાળીઓથી વધાવો, મારા પરમ મિત્ર છે બે. બસ એટલા લઈ લેવા દે ભાઈ, મારી ઉપર ફેલી ફેર પૈસા ઉડાડ્યા લાલા. એ મારી ચિંતા વિઘન વિનાશની, મારી તું કમલાસની સક વિષ હતી હંસવાહિની, મા દુર્ગા દે અમને સુમન. તો દુઃખ હરણી મા તો કુળ દેવી, અને આમાં કરણી કરજે સહાય. જાહેર જુગમાં મા તું જગદંબા, એ મારી પેરગઠ પીઠળિયા. આજ રોજ સાહેબ સાવલિયા પરિવારમાં મેં કારનો હું બેઠો છું, જોઉં છું આવા ટ્રસ્ટીઓ, દાતાઓ. વારી ઘડીએ બેન કહેતી હતી તાળીએ વધાવો સાહેબ, બંને હાથ ઊંચા બધાય કરી વાળો એક ફેર, બંને હાથ બધા. અને આપણા ટ્રસ્ટીઓ, આપણું પરિવાર છે, એમને જોરદાર તાળીઓથી પહેલા વધાવો. અને બીજી તાળી જે કાંઈ સેવા કરે છે ત્રણ દીથી અને હજી કાલનો દી સેવાનો છે, એમને એક જોરદાર તાળીઓથી વધાવી.
બસ તો મારું હાસ્ય હાલ છે. મારે ગળું એક છે, ભોજલરામ બાપાની કૃપા છે, રત્ના બાપાની કૃપા છે, આમાં અનેક અવાજ છે સાહેબ, અનેક. આ તો આજ નહીં બધા સંભળાવી, એક ફરીને તમારે બુક કરવો પડશે, ફરીને આવો ને. ભારત માતા કી, ભારત માતા કી. ભાઈઓ બહેનો, हमारे घनश्याम भाई राम सेतु बस का मालिक, इसका फोन आया था, ઘનશ્યામ ચૌદ તારીખ ખાલી છે. મેં કીધું ઈ જ એક ખાલી છે, બીજી બધી ભરી છે. પણ મજા છે સાહેબ. અવાજ ઘણાય કાઢું છું, પણ પેલા બાળકો હમણાં અહીંયા બિચારા પૈસા ઓલા ત્રણેય બેઠા ને એ નો હશે ને તો આન્યાને હમત લઈ લો. ઓલા ત્રણેય બેઠા ને એ હશે તો જ હું કલાકાર, નકર કલાકાર નહીં. સીટકા ભરીને રોવરા હોય તો છૂટ હો, તોય હસાઈ દઉં. પણ ગામડું ગામ હોય, આ બાજુ નેવા હોય, આ બાજુ નેવા હોય ને વસાળે મોભારું હોય. એક બિલાડી આ બાજુથી આવે, એક આ બાજુથી, બે ભેગી થઈને તો પેલી બિલાડી આમ કરે આમ, તો બીજી હોય ને તો આમ કરે આમ, કાઢે ને. અને બે બોલે ને બે ઈ જોજો, તું શીખી જતી ને બેટા. અને હાવ નજીક આવે ને એમાં એક બિલાડી તો બીતી હોય. અરે ખૂબ ખૂબ આભાર, મારી ઉપર માખ્યું શિવે કરે ઉડ્યું નથી. પહેલી ફેર આ સાવલિયા પરિવારમાં પૈસા ઉડ્યા. એક ફેર જોરદાર તાળીઓ મારા મિત્રને વધાવો થાય. માખ્યું જ ઉડે છે, કારણ કે મારે ગાવાનું નથી, બધા ગાય તો મરાઈ જાય. એટલે હાવ નજીક આવી જાય ને એક બિલાડી તો આમ કરે આમ. અને આ વડીલો જેટલા બેઠા ને એને અનુભવ છે, બપોર વસાળ જ બાજતી હોય, એ હુતા હોય ને ત્યારે જ. પછી વડીલ હુડકારો કરે, હુડ, તો હાવ અવાજ બંધ થઈ જાય. આપણને એમ થાય બીજા મંદિર બીજાના મકાન ઉપર વહી ગઈ, ત્યાં પાછી બોલે આમ. નકરું મારી કારીગીરી નથી, સાઉન્ડ એવું છે હો, નવરંગ સાઉન્ડ. એક ફેર જોરદાર તાળીઓથી વધાવો છે. સાઉન્ડ હું જોતો તો હું કારનો કહેતો મારો વારો ક્યારે આવશે, પણ આવી ગયો. એટલે જે હવે બેઠા ને એ બધા ભજનના રસિયા છે, ડાયરાના રસિયા. ઓલા તો અમને જોવા આવ્યા હતા, અમે હાલમાં આવ્યા ને કે કલાકાર એવડા છે કે મોટા થયા.
પણ નહીં, આજ આનંદ કરવો છે ઘડીક, પછી બેન ગાયત્રીને સાંભળવી, એ પણ મીઠડું ગાય છે. આવો આવો. હે હા, પણ જો તમારું બે એનું નથી કહેતો મિત્ર. હા, ના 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 ના, જો એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને, તો આટલા પૈસા ગાયુંના લાભાર્થે હતું, તો આટલા લઈને મને કે શિવાજીનું હાલડું જવા દે. મેં કીધું બેન ગાશે. મને કે નહીં તું ગા. મેં કીધું ભાઈ ગાશે. એ જી આભમાયું ગેલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, ધણાનન ડુંગરા ડોલે, માતાજી જબાળ ઝુલાવે. એ આભમાયું ગેલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. એવી જનેતા હોય. એ જ પેટમાં બોઢીને સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. કાલે તારા યુદ્ધ ખેલાશે, વેળા નહીં હોય મુઠ્ઠી દાનની. નાખી દો પછી નહીં આવડે મને. એ જી આભમાયું ગેલ સાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, દણણ ડુંગરા ડોલે, માતાજી જબાળ ઝુલાવે. આ નાખી દો. ના ના, મજા આવી ગઈ. અને આવો જો કાંઈ કલાકાર મોટા નથી કોઈ ભારતમાં, ઓડિયન્સ તમારી જેવું હોય ને તો કલાકાર હાલે, બાકીના અમુક જગ્યાએ આમ બેઠો હોય આમ. હા હા, આપ્યું હોય તો આપતો જાજે, મુઠ્ઠી સણ નાખતો જાજે. એ રત્ના બાપા આપ્યું હોય તો આમાં આપતા જાજો, મુઠ્ઠી સણ નાખતા જાજો. હા, તમે બે હવે હું ઘડીક હાસ્ય કરું. હા, જો હું ખોટા વખાણ નથી કરતો સાહેબ, પટેલનો દીકરો છું, પણ હકીકત ઓડિયન્સ અહીંયા છે ને એવું ક્યારેક જ મળે છે. બાકીનું સાઉન્ડનું નથી બોલાતું અમુક જગ્યાએ. મેં એક જગ્યાએ કીધું, મેં કીધું હાલો રેડી રેડી, તો આગળથી પાંચ જણા બોલે, એ કે પાંચ વાગ્યાના રેડી છે, તું હાલવા દે. મેં કીધું એટલે ભાઈ સાઉન્ડનું કહું છું, એનું સમજી ગયા. જો આની વાત નથી કરતો, ઉપીની વાત કરું. આ ઘડી ખાટું ગાળ ન ખવાય.
યુપીમાં એક ભાઈ બાઇક લઈને જતો ને ટુ વ્હીલ, એમાં એક્સિડન્ટ થયું તો કાન કપાઈ ગયો, કાન. તે તાત્કાલિક હોસ્પિટલે લઈ ગયા. ડોક્ટર કે મુંજાતા નહીં, આ કાન જેવો કાન મારી પાસે પીડ્યો છે. તે ટેભા લઈને કમ્પ્લીટ કરી દીધો. એ કે દસ દી પછી બતાવી જાજો. ઓલો પંદર દી પછી બતાવવા ગયો. ડોક્ટર કે કેમ છે? એ કે દુખાવો નથી, પણ આ કાન પુરુષનો નથી, આ કાન બાયુનો છે. ડોક્ટર કે આખી હોસ્પિટલમાં મારી સિવાય કોઈને ખબર નથી, તું કયો કઈ રીતે? પાંચ હજાર ઓછા આપ પણ કયો કઈ રીતે? પછી ભાઈ બોલ્યો એ કે આમાં સંભળાય સંભળાય છે, સમજાતું નથી. બૈરા બધું પૂછે આપણને, ધાર્યું એનું કરે. આપણને પૂછે કાળું પેન્ટ પહેરવું છે કે ધોળું? આપણે કેવી ધોળું, તો કે એ ધોવામ છે, તો કાળું પહેરીને જાવા દે ને ભાઈ. મારે બૈરું ભોળી છે, મને કે યોગામાં ન જતા, સરહદ ઉપર લડવા વ્યા જજો પણ યોગામાં ન જતા. મેં કે પણ તને વાંધો શું છે? એ કે મારે કપડાં ધોવાના ને. સુરતમાં કાશીબા ફાર્મ છે ના, પાંચ હજાર આમ લેન ટુ લેન બેઠા તો હું બેસી ગયો હતો. અને યોગા કરાવે એ ભાઈ આવું તેજ તેજ ઉપર બેહીને અમને કે શ્વાસ લ્યો, પાંચ હજાર એમ એક હારે આમ કર્યું. મેં કીધું આ શ્વાસ છોડવાનું કે થારું, નકર પચીસો મરી જઈશું. પછી ભાઈ કે શ્વાસ છોડો, પણ મારી પાછળ જે બેઠો હતો ને એને શરદી ઉધરા બે હતું, એને આમ શ્વાસ છોડ્યો, આમ આવડો ગળફો મારા વાહન. તમે નહીં માનો, મને ટાઢું લાગ્યું, પણ મેં કીધું કારના વળ ખાવીને એનું પછી રગેડો આવ્યો ને તાર ખબર પડી. એટલે મેં કીધું ભલા માણા તે મારો વાહો કાબરો કર્યો. મને કે મને કે ઘનશ્યામભાઈ બે મહિને શરદી ઉધરા મટતું નથી. મેં કીધું કાં આગળ બેહાય ને કાં સાઈડમાં બેહાય. પછી ગળફા હતો હું ઘરે ગયો, તમારું બૈરું મને કે ગળફા લેવા ગયા હતા યોગામાં? યોગા ફાવે તો કરાય. એ હમણાં મને કહેતી હતી, મને કે હું આવી ત્રીસ વર્ષ થયા, હજી મને કોઈ દી તમે પિક્ચર નથી દેખાડ્યું. મેં કીધું દેખાડીશ કે કે હવે મારે પિક્ચર નથી જોવું, મને ખાલી ટોકીસ બતાડો. અરે મેં કીધું પિક્ચર જોયું પણ આ છોકરાને હું બાનું કાઢવું આવડાને? તે મને કે કલાકાર છે ગમે એ બાનું કાઢો ને. તે હમણાં પ્રોગ્રામ નહોતા ને, તે મેં બે છોકરાને કીધું બેટા ઘરે રહેજો, હું તારી મમ્મી જે છે ને સતનામની કથામાં જાવીશ. તમારા દીકરા છોકરાએ નક્કી કર્યું કે પપ્પાની કથામાં ગયા ને તો આપણે પિક્ચર જોઈએ આવી. એમાં ઓલું પુષ્પા ઝૂકેગા નહીં પિક્ચર થયું શરૂ, દોઢ કલાક આવેલું ઇન્ટર પડ્યું, આવી લાઇટો થઈ. મેં આમ ધ્યાન કરીને તો મારી જ લાઈનમાં મારો છોકરો આવડું ધાણીને પડીકું લઈને આવ્યો આવે. મેં કીધું તું આ કેમ? મન કે સતનારાયણનો પ્રસાદ લેવા આવ્યો.
પણ બાળક પાસે ખોટું ન બોલાય. મારે તો આટલે રડ્યું ભરતભાઈ, પણ મારી આગળ જે કપલ બેઠું હતું ને એને તાજા લગ્ન થયેલા. એ ટોકીસમાં જઈને કે બે કોર્નરની ટિકિટ આપો, એક આ ખૂણે આપી, એક આ ખૂણે આપી. પિક્ચર થયું શરૂ તો ઓલો ભાઈ આમ કરે તો ઓલી બે નહીં તે હો, ત્રણ કલાક એકાબીજીને જોવામાં ગયા. બોલો, પણ આમાં તિરુપતિ બાલાજી કોણ કોણ ગયું સાહેબ? તિરુપતિ બાલાજી જ્યાં જાવ ના બે ત્રણ જ ઊંચા હાથ થાય છે. હું એક ફેર ગયો છું, પછી મેં નિયમ લઈ લીધું. મેં કીધું આવા રત્ન બાપાની જગ્યા હોય ને ના પગે લાગી જવાય, ના ઠીક જવાની જરૂર નથી. બારસો રૂપિયા ટિકિટ દઈને બાર કલાક લાઈનમાં હાલવું પડે છે, ત્યારે દર્શન કરવાનો વારો હોય. એમ બાર કલાક હાલ્યા ને પછી હજી હું ભગવાનના આમ કરતો ને તો પાંચ બોડીદાર ઉભેલા. મારા ખંભા ચાલે ને એની ભાષામાં મને કે ઉન્ના ઉન્નું મન ના. મેં કહ્યું ઊભી નતો રે, તારા બાપને જોવા તો દે. મને આ બાણે ઓલા બાણે નાખી દીધો. મને હજી ખબર નથી હું ના હું લેવા ગયો હોય છું. પછી એના ટકાનું મહત્વ છે. તો મારો ભત્રીજો ટકો કરે એનો, મેં કીધું હાંખ્યો કાં કર્યો? તો કે હાંખ્યો નહીં, હજાયો અડાડ દીધેલો, એ લોહી લોહણ થઈને આવેલો. પછી મને સુરતનો એક ભાઈ મળ્યો, મને કે ઘનશ્યામભાઈ ધોતી ચાર રસ્તા વૈયા જજો, ના ગેસ્ટ હાઉસ સસ્તા છે. તો રિક્ષાવાળો તો આપણી બાજુનો કોઈ હોય જ નહીં ના. મેં માનમાં નિંદી કાઢી. મેં કીધું ભાઈ હમકો ધોતી ચાર રસ્તા જાના. મને કે કુન્ના. મેં કીધું હમકો ધોતી ચાર. મને કે કુન્ના કુન્નું મન્ના. મેં કીધું આ બટકું ભલ્લે છે. અડધી કલાક હું બોલ્યો ઈ નો સમજો ને ઈ બોલ્યો હું નો સમજો. પછી એને લુંગી પહેરી મેં કીધું કુન્ના કુન્નું મન્ના. મને કે કુન્નું? મેં કે ના ને તારું બાપ. તે ના ગયો ને ત્યાં બીજો લોસો આવ્યો, હોટલ વાળો સમજે નહીં. તે મેં કીધું દો કમરા ચાહીએ. તો હોટલ વાળો કે કુન્ના. મેં કીધું હમકો દો કમરા ચાહીએ. મને કે કુન્ના કુન્નું મન્ના. મેં કીધું તારા બાપાને હું ના. હું ટેબલ ઉપર હોઈ ગયો ને ત્યારે સમજ્યા. બોલો, પણ ગુજરાત છું ને જરા. પણ હકીકત છે, બહુ અઘરું છે. જો મેં વાત સાંભળી છે, હાસી હોય ખોટી મારો રામ જાણે. વિદેશ પ્લેન જાય ને એમાં ત્રણ પેક આપે છે, સમજી એ પીવાના. અમેરિકાનો હોય ઈ ત્રણ પેક મારી જાય એટલે બેગમાંથી લેપટોપ કાઢીને એમાંથી પિક્ચર જોવે. સમજી લો ઓસ્ટ્રેલિયાનો છે ઈ ત્રણ પેક મારે એટલે તરત મોબાઈલ કાઢે ને એમાં ગેમ રમે. પણ નો કરે નારાયણ, આપણો ભારતનો, એમાંય આપણો ગુજરાતનો ને એમાંય અમારો સુરતનો કોક હોય, ઈ ત્રણ પેક મારી જાય એટલે સીધો પાયલોટની રૂમમાં જઈને કે એ લાય બલુમ હું હાંકી લઈશ, કારણ કે લાગી ગયેલું હોય. અરે એમ રાજા નથી આવતા આમાં તો. ત્રણ લાશું પડી હતી સુરતમાં, ત્રણ. ધર્મરાજાએ કીધું યમરાજના દૂતને કે જા સુરતમાં ત્રણ લાશું છે લેતો આય. કે બે લાવીશ, એક નહીં લાવું. એ કે કેમ પણ તારે ત્રણેય લાવવાની? એ કે એક નહીં લાવું. એ કે પીન મરી ગયો છે, એને જગાડું એટલે એમ કે છે પાડો હું હાંકી લઈશ. પણ એ નશો ખોટો છે. નશો કરવો હોય તો રત્ના બાપાનો કરજો, નશો કરવો હોય તો ભોજલરામ બાપાનો કરજો સાહેબ. એ નશો મને તમને ઉતરશે નહીં સાહેબ. એટલે આજે ભજન અલ્પાબેને ગાયા, કાજલબેને ગાયા, હજી ગાયત્રીબેન ગાશે, ભાઈએ ગાયું, એને ભજન કહેવાય. હું એક ભજનમાં જાતો, મેં નિયમ લઈ લીધું, મેં કીધું ભજનમાં નથી જવું, આંખ્યું વીસીને ગાતો આમ, જીસ દિન રાજા તેરો જનામાવો. કીધું હાલો સુરભાઈ, વાગે કાંઈ નગારાના એ નિશાન રે. કીધું હાલો સુરભાઈ, બાલુડાના જોત તો જોવરાવો. કીધું હાલો ભૂરભાઈ, નામ રે ધરાવો રાજા ભરતરી રે જી. આંખ્યું વીસી ગયું ને તો અમે બધા તેજ હેઠે ઉતરી ગયા. મેં કીધું જાગ ના તારા ગાજે, વારે એ ઘરે જગાડવો પડે. એટલે પછી મારે એમ કે હવે મારો વારો આવશે, તો બીજો ભજની ગાયો, આટલા એટલા દાંત બહાર નહીં તો આમાં જાઓ. એ પાંચ પતિતના દગડામાં આ હીરો ખોવાણો મારો કચરામાં, એ કચરામાં ઓલા પથરામાં આ હીરો ખોવાણો મારો કચરા. એ કોઈ ગોટે એને મથુરામાં, કોઈ ગોટે એને જંગલોમાં. પણ છેલ્લે ટોપ બોલતો મને બહુ ગમતું હતું. એ હીરો હીરો સંતના શરણમાં. ત્યાં તો પાંચ વાગી ગયેલા. મારો વારો આવ્યો ને તો આખું ગામ હુઈ ગયું, એક જણો બેઠો હતો. મેં કીધું ભાઈ એક તો એક બેઠો છો ને, મને કે બોલ્યો હું કલાકાર છું. કલાકાર વિધ્યો તો એમ આજે એમ કલાકાર જ વધ્યું. પણ એક જગ્યાએ જો કેમ અલ્પાબેનને તમે ફરમાઈશ આપતા હતા, કલાકાર હોય ને ફરમાઈશ આપે. એક જગ્યાએ ત્રણ સીઠી મારે આવી હતી. મેં કહ્યું મારે છે નહીં આવી છે? બે સીઠીમાં તો એવું લખ્યું, મને કે ઓલું કરિયાણાનું બિલ ભરી દેજે. મેં કીધું વાંધો નહીં, એકાદો સારો પ્રોગ્રામ આવવા દો. તો એક ઉપર આગળથી ઊભો થયો, મને કે ડિસ્કો ગાવ. એટલે મેં કીધું ડિસ્કો કરાય, લગ્ન પ્રસંગ હોય તો ગવાય નહીં. મને કે નહીં અમારું ગામ છે ગાવ. પછી મુકેશની બે કડી આવડતી મેં ઉપાડી. સંદન ચબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુસ્કાના મુઝ દોષ ન દેના જગવાલા હો જાઉં યે ઘર મેં દીવાના.
ત્યાં એક ભાઈ બીજો એ કે નારાયણ સ્વામી આવતા હતા, ભજનીક છે, એ ભજન ગાતા હતા. મને કે ભજન દાબો. તો ભજન તો મને આવડતું નહોતું, મેં તો એનું ભજનમાં ઉપર લીધો. સંદન સબદન સંચલ સિતવામ ધીરે તેરા યે મુસિકાના હે મન દોષ ન દે જગવાલા. ત્યાં એક બેન ઉભે થયા. મેં કીધું હવે હું જઈશું, આ શું કહેશે? કીધું એ કે અલ્પાબેન આવે છે, કાજલબેન આવે છે, ગાયત્રીબેન આવે છે, એ આરતી ગાય. મને કે આરતી ગાવ. આરતી તો મને આવડતી નહોતી. આરતી મેં એમાં ને એમાં સંદન ચબદન ચાલ સીતવામ ધીરે સે તેરા મુસ્કાના ધીરે સે તેરા મુસ્કાના દોષ ન દેના જગવાલા હો જાઉં યે ઘર મેં દીવાના. જે જે ભાગ્યશ્રી નવી નીકળી છે. તો આટલી દાઢીને માથે ટોપી, એક મોમેડિયન ભાઈ આપણા ભજન સાંભળવા આવેલા. મને કે ઓસમાનભાઈ મીર આવે કભી કભી કવાલી દાબજો. કવાલી દાબો. હવે આપણને કવાલી ફાવે? મેં તો એનું કવાલીમાં સંદન સબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુઝકો ના મુઝકા ના મુઝકા ના મુઝકા ના મુઝકા ના મુઝકા ના મુઝે દોષ ન દેવો જગવાલા હો જાઉં અગર મેં દીવાના દીવાના દીવાના. ના ના મજા છે. આપણે ગણપતિનું ભજન ત્રણ મિનિટમાં પૂરું થયું હતું. ગઢવી હતા એને ગાયું ને ઉમેશભાઈ, ત્રણ મિનિટમાં ગણપતિનું ભજન પૂરું થયું. પણ સુરતમાં મારો પ્રોગ્રામ હતો ને ઓલપાડ, ગણપતિનું ભજન અઢી કલાક હાલ્યું. એમાં ભજનીકનો વાંક નહોતો, મસર જ એવા હતા. એને આમ ઉપાડ્યો, એ ગુણપતિ આવ્યો, એ રીતિ એ સીધી એ લાવ્યો, આખો હોજી ગયેલો બોલો અઢી કલાકમાં. પણ અમારે મંજીરાવાળાનો જ વાંધો આવતો, એક જ ધારા સાંભળતા હતા. આ ભીમભાઈને હું હૈદરાબાદ લઈ ગયો હતો. આપણા ગુજરાતી બાર લાખ છે ભીમભાઈને, અને એક હિન્દી ભાષી આપણા ભજન સાંભળવા આવેલો. તે હમી હાંજમાં બે ગયેલો ને ભીમભાઈ આમ જ જોવે આમ હો. રાતના નવ વાગે કાર્યક્રમ શરૂ થયો ને પાંચ વાગે પૂરું થયું ને તો એ હિન્દી વાળો એ મંજીરા વાળા ભીમભાઈ સામું જ જોતો. કાર્યક્રમ પૂરો થયો ને એટલે સીધો હું ના ગયો. મેં કીધું મેં હસાતા થા વો ગાતા થા, તું ઇસકી સામને ક્યું દેખતા થા? કે એ દેખતા થા કબ લગેગા કબ લગેગા, લાગવાનો દીધો. મેં એ જોવા આવ્યો હતો બોલો. પણ સમયને અનુસાર ગાયત્રીબેનને સાંભળી લેવી, કારણ કે નકર તો હાસ્ય તો દુનિયાનું છે, પણ હવે પછી તમે ઠાક્યા હશો. હે? હવે અલ્પાબેનની એક ફરમાશ છે. હકીકત મહાભારતમાં મુકેશ ખન્નાને તમે જોજો, ભીષ્મનું પાત્ર લીધું. એને હું તમે જોયું તો એમ થાય કે જો આ આવો હશે તો ઓલો ભીષ્મ કેવો હશે સાહેબ. મહાભારતનું યુદ્ધ થયું ને એટલે ભગવાન કૃષ્ણ અને અર્જુન ચાલુ યુદ્ધે પાતાળમાં જાય. એટલે ભીષ્મએ નક્કી કર્યું યુધિષ્ઠિરને બંદી બનાવી લઉં તો યુદ્ધ સમાપ્ત થઈ જાય. એટલે આમ મુકેશ ખન્ના ભીષ્મનું પાત્ર આમ રથ લઈને જતા ને તો સામે અભિમન્યુ આવ્યો. અભિમન્યુ કે સાવધાન પિતામહ. તા મુકેશ ખન્ના કે કોણ હે પુત્ર કોણ, તુમારે પરિચય બતાઓ પુત્ર પરિચય બતાઓ. मैं अर्जुन पुत्र अभिमन्यु हूं, मामा कृष्ण का शिशु धन है पुत्र धन, क्योंकि बाहों में खेलने वाले बच्चे मेरे सामने लेकर खड़े। સતા અભિમન્યુ કે સાવધાન પિતામાં એમ કરીને ભીષ્મને બાણ મારે ને હવે મુકેશ ખન્ના બોલી જોજો, ધન પુત્ર ધન, ક્યોં કે મેરા કોણ કોઈ નહીં થા પુત્ર. એવી જ રીતે રામાનંદ સાગરની રામાયણ, એમાં ઇન્દ્રજીતનું પાત્ર જોજો. ક્યારેક રામાયણ ટીવીમાં આવતી હોય ને, લક્ષ્મણજીને જ્યારે મોરસિત કરી નાખેલા હનુમાનજી દ્વારા, એ જડીબુટી લાવીને લક્ષ્મણને પાય અને લક્ષ્મણ જ્યાં ઊભા થયા ને એટલે પહેલી નજર લક્ષ્મણે રામ સામે કરી હતી, ભાઈ હું ક્યાં હતો? ત્યારે રામે કીધું કે હે લખન, તને ઇન્દ્રજીતે મોરસિત કર્યો હતો ને સામે ઇન્દ્રજીત છે એને મૃત્યુ દંડ દે. અને પછી જે લક્ષ્મણ યુદ્ધ કરે ને ચાલુ યુદ્ધે ઇન્દ્રજીત ભાગી જાય અને સીધો લંકામાં જઈને કે પિતા સરી, ये कोई नर नहीं, ये नारायण का अवतार है पिता सरी। मैंने ब्रह्मास्त्र लक्ष्मण को वध करने के लिए लगाया था पिता सरी। ई भी लौट आया पिता सरी। पूरी लंका को बचाना है पिता सरी, तो सीता माता को लौट दीजिए, नकल लंका खोट जाएगी पिता सरी। એમ કરી ભૂલ લઈને પડી જાય. પણ એક અમિતાભનું કોણ બનેગા કરોડપતિ અમારો બોટાદનો રમવા ગયો હતો. બોટાદનો રમવા ગયો ને અમિતાભ તો એની ભાષામાં કે આઈ આપ કોણ સા રાજ્ય છે? તો કે ગુજરાત. હા ગુજરાત તો મોદી સાહેબ ને. आपका नाम क्या है? तो कि जगदीश। हाँ जगदीश तो मेरे साथ फिल्म में भी काम करते थे आप जगदीश, कोई बात नहीं। पंद्रह सवाल का सही जवाब दिया जगदीश तो यहां से एक रुपया ले जाते, गलत तो कुछ नहीं लेता, कुछ नहीं। तो कि क्यों हूं करोड़ लेवा आयो? तो अमिताभ बच्चन के सुनिए जगदीश, तुम्हारी कंप्यूटर गेम पर पहला प्रश्न एक हजार के लिए, A Hero Honda, B Bullet, C Suzuki, D Luna. बिना पेट्रोल से तीन किलोमीटर कौन सी गाड़ी चलती है जगदीश जवाब दीजिए। ये कि डी लूना, बिना पेट्रोल से तीन किलोमीटर गाड़ी चलती है। लॉक करो, ये कर दो।
सही जवाब। जगदीश, मैंने बचपन में सुना था, जब लूना में पेट्रोल खत्म होता तो पैदल साइकिल बनकर अपने घर पहुंच जाता था। सही जवाब। लेकिन जगदीश, गुजरात में कौन सा बिजनेस करते हो? तो कि मैं बाइक का गैरेज चलाता। ओह, तो तो पत्ता ही हो जाता है भैया, पत्ता। પણ મજા છે હો. એક છેલ્લી જોક્સ, બધાને મજા આવશે. પછી બેન ગાયત્રીને સાંભળવા છે. અમેરિકાથી એક પ્લેન આવતું હતું આપણા હિન્દુસ્તાનમાં. એટલે કૂતરું આવ્યું, મારા તો ઓલામાં રહી ગયું કૂતરું હાજુ. બિલકુલ આવ્યું ને મને યાદ આવી ગયું. અમેરિકાથી પ્લેન આવતું, એક જ પાયલોટ રેડી, બાકીના અઢીસો ગાંડા. જેમાં અહીં ભારતમાં ઘટતા ને એમાં મેકલતા. પ્લેન ઉપડવાની તૈયારી થઈને તો આપણો ભારતનો, એમાંય આપણો અમારા સુરતનો જ છે. એ કે ભાઈ મારે હિન્દુસ્તાન જવું. એ કે રહેવા દે, આમાં બધા ગાંડા છે. એ કે જે હોય મારે સુરત પોગવું પડે એવું છે. હવે એક ગાંડો જો આપણા ગામમાં આવે ને તો કોઈને હુવા ન દે. તો એક પ્લેનમાં અઢીસો ગાંડા કેવી પોઝિશન થાય? પાયલોટ કે બેહી જા. અઢીસો ગાંડામાં એક પાયલોટ રેડી ને એક આ સુરત વાળો. પ્લેન ઉપડ્યું ને તો પાણીના બાટલા ઘા કરે ગાંડા. આ ખુરશીમાંથી ઓલી સીટ ઉપર એક ગાંડો તો આમ બેઠેલો. એવી માથાકૂટ કરતા હતા. ઓલો પાયલોટ કે આને કંઈક સમજાય, નકર કે આપણે હિન્દુસ્તાન નહીં જઈએ, આ પ્લેન દરિયામાં નાખી દેશે. અઢીસો ગાંડા. અને અહીંયા જેમ આપણે રસ્તો ખરાબ હોય ને એમ પ્લેનમાં એવું હોય, વાદળ આવે ને એટલે ધુજારી મારે. પાયલોટે અવાજ કર્યો, એ કે પટ્ટા બાંધો. હવે ગાંડાને ખબર પડે કેડે બંધાય, એ ગળા મીડે વીંટોળવા. કાન પીડ્યું નહોતું સંભળાતું. ઓલો પાયલોટ કે એટલે આને કંઈક કે, નકર આપણે સુરત કે હિન્દુસ્તાનમાં નહીં જાવી, આ દરિયામાં પ્લેન નાખી દેશે. અઢીસો એ અઢીસો થઈ. પણ દસ મિનિટ એવી ગઈ, હાવ શાંતિ. ખિસ્સામાંથી પેન પડી જાય ને તોય અવાજ આવે. તો પાયલોટે ઓલા સુરતવાળાને કીધું કે એટલે તે શું કર્યું? એ કે કાંઈ નહીં. તો તે કીધું હું? ઓલો કે કાંઈ નહીં. તો કે આ શાંતિ કેમ છે? પછી સુરતવાળો બોલ્યો, મેં ખાલી એટલું કીધું રસોડામાં ન રમાય, ફળિયામાં વયા જાઓ, મેં બારણું ખોલી નાખ્યું છે. અઢીસો. પણ ગાયત્રીબેનને એક જોરદાર તાળીઓથી વધાવો. એવા લોકગીત ભજન જે આપને મજા આવે. પણ એક બિલાડી ખીર ખાઈ ગયું. વાહ, આપણને ગળું બી જાય ને એ બિલાડી ખીર ખાઈ ગયું, એ બિલાડી તો આમ કરતી.